સાલું કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 104 પોઈન્ટ નંબર 10 ને એકડાને મીણની જરૂર પડે ને. ભગવાન સ્વામિનારાયણ 500 પરમહંસ લઈ ના પૃથ્વી પર આવ્યા છે એ માયાને હટાવવા માટે. દરેક વસ્તુમાં માયા છે, દુર્ગુણમાં છે એમ સદગુણમાં, સમજ્યા? સદગુણો, હું ધર્મવાળો છું, હું વૈરાગવાળો, આ માયા અનેકમાં છે. ત્યાગીમાં ત્યાગી રૂપે, ગ્રસ્તમાં ગ્રસ્ત રૂપે, સંન્યાસીમાં સંન્યાસી રૂપે, રાજામાં રાજા રૂપે, પ્રજામાં પ્રજા રૂપે. એ માયા એને ટાળવા માટે ભગવાન સ્વામિનારાયણ 500 પરમહંસ અને 2000 અવતાર એટલે પૃથ્વી પર આવ્યા. જે આગળના અવતારે જે કાર્ય કર્યું એ કાર્ય ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તો દ્વારા કરાવ્યું. નામ આવ્યું ને વંથલીનું, હરિભક્તોને આવ્યું ને, કોણ કયો જી? કલ્યાણ બાપા. કેટલી સ્થિતિ, કેટલી મોટાઈ, બોલો. એક સમયની અંદર મહારાજ મેઘપુરમાં 6 મહિના 84 કરી. કલ્યાણ બાપા અહીંથી દરરોજ જાય ત્યાં, હા, મેઘપુર દરરોજ જાય. એટલે ત્યાં 9 વાગે પૂગે, સભા બેઠી હોય, પછી માણસો ઉઠતા જાય, એમ હાલતા હાલતા બપોર થાય ને તે મારા ત્યાં બેસીએ, ઉઠવાનું નહીં. પછી 3-4 મહિના થયા તો મૈયાના ભટ્ટ આવ્યા વંથલી. પછી એને કીધું કલ્યાણ બાપા, હા, આ મહારાજ મેઘપુર છે, તમે દર્શન જાઓ કે નહીં? એ કે દરરોજ જાઉં છું. કે કેટલી એમાં બળ, એને સત્સંગ વધારવાની કેટલી ખેવના. પોતે ગ્રસ્ત સત્સંગી હતા, એને પોતાના ખેતરમાં મજૂર રાખે, હાથી રાખે અને વાતો કરે, વાતો કરી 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 અને પછી એને હરીફ બનાવે, પછી કંઠી બાંધે, આ પછી ગુણાતીતાનંદ સ્વામી છે ને એને શરણે સોંપી દે. હે, 18 18 18 સાધુ બનાવ્યા.
બસ, હા, સમજે ને, જે કામ કરાવતા હતા ભેગું મળી અને એનું નામ કહેવાય સત્સંગનો ખપ કેટલો આવ્યો નામ, એના ઉપર વંથલીના એક હરિભગત વાત આવી. એટલે કહેવાનો વિષય, આગળના અવતારે જે કાર્ય કર્યા એ કાર્ય ભગવાન સ્વામિનારાયણે પોતાના સત્સંગી દ્વારા, બરાબર. તમારા ઘરની અંદર તમારી મોટાઈ કેવી હોય, મહત્તાઈ, તો ક્યારે કહેવાય? તમે ન હોય હાજર અને બૈરા ન હોય, નાના છોકરા હોય અને કોઈ મહેમાન આવે તો ભાઈ ક્યાં છે? તો બહાર છે. તો અમે જાય, શું કામે? કામ છે, બેહો. જે એની સગવડતા હોય એ પૂરી પાડી દઈએ, તમારે જરૂર ન પડે ત્યારે તમારી મહત્તા કહેવાય કે છોકરા ડાયા છે, બાપની જરૂર ન પડે. એ છોકરા ઉપરથી બાપની કિંમત થાય. એમ સત્સંગ ઉપરથી ભગવાન સ્વામિનારાયણ એના સાધુ એની કિંમત આના પરથી થાય. સમજાય છે ને? છોકરા ઉપરથી બાપની કિંમત થાય. આવા છોકરા ડાયા છે તો એને બાપ કહેવાય છે. હવળી બુદ્ધિ હોય તો, હા બસ, મોક્ષની બુદ્ધિ હોય તો. મહારાજ લખ્યું ને, મોક્ષની બુદ્ધિ છે એ સાધુ થકી આવડે, બીજે ના આવડે. હોળું લેવું એ એટલે માયામાં આવીને માગ કર્યો. 2000 અવતાર લેવા જોયું, એ સત્સંગી દ્વારા એટલું કામ કર્યું. બોલો, ત્યારે આટલો માગ થયો, કેટલો થયો ખબર પડી? ગુણાતીતાનંદ સ્વામી કે સત્સંગ કેટલો થયો? ખીચડીમાં મીઠું નાખે ને એટલો. કેટલું થઈ? બસ. આ તો આપણે શાકનું નામ દેવાનું. શાકમાં મીઠું કેટલું જોઈએ, કઢીમાં કેટલું જોઈએ, સંભારો વધારે જોઈએ. શાક કરતાં સંભારો છે ને એમાં દોઢું જોઈએ તો સંભારો કહેવાય, ને કે શાક કહેવાય. જોયું? ખીચડીમાં મીઠું નાખે ને એટલો સત્સંગ થયો, એટલો થયો, એટલું માયાનો જોર છે. પણ ભગવાન સ્વામિનારાયણે માયા પર પગ માથે દઈ અને આગળ વ્યા ગયા.
જુનાગઢની અંદર મહારાજ સંતો મંદિર છે, એથી ઉત્તરાધિકોર ડેરી છે, ત્યાં કૂવો હતો, હજી છે, આમ બુરદી ઢાંકી દીધો છે. ત્યાં મહારાજ સભા કરીને બેઠા હતા રોંઢે. ઝીણાભાઈ જ્યાં દવા ઓલું છે ને, એક મુસલમાન બહિર આવ્યા સભામાં, સીધા અહીં આવ્યા, સંતો વી ગયા. ઓલી ડોહી કે આ કેમ બધા બીએ છે મારાથી? સ્વામિનારાયણ ભગવાન કે તારાથી બીતા નથી, તારાથી બીતા હોય ને એ તારા હા હમ હાલે, આ તારા માથે પગ દઈ અને એવા છે. હમ સમજાણું? હવે માયા માથે પગ દઈને આવ્યા છે. સોસાર પદમાં લખ્યું ને, માયા પર ઝાડે ફેરાવ્યા. સોહાર પદમાં લખ્યું, નિષ્કુળાનંદ સ્વામી ગુસ્સે થઈને એની જાતમાં આવી ગયા. અસલ ઉતાર હતા ને, એક ઘાન બે ફાડા ફટ ફટ જાતની સભામાં થઈ ગયા. જીવ અને શિવ બેના નોખા પડી દે ફાટ ટકાના. એટલે પોતે કેટલું કામ કર્યું અને પોતાના હરિભક્તો દ્વારા, સત્સંગી દ્વારા, સાધુ દ્વારા, મહત્તા જ કહેવાય. અને એ મહત્તા કહેવાય. અત્યાર સુધી, હજી સુધી, આગળ સુધી મોક્ષનો માર્ગ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ચાલુ રહે, ચાલુ રહે, ચાલુ ચાલુ રહેવાનો છે. એ પ્રમાણે એની પેઢી ખોલી છે. બકાલી હોય ને એ 5 વાગે ઉલાળીઓ કરી દે, પણ પેઢીવાળા બોલો, નરોત્તમ કરસનદાસ જામી ગયેલી પેઢી છે ને, એ કોઈ કરે ખબર છે ને તમને? જુનાગઢમાં નમ્રતાનો ત્યાં જોઈને એને પંપ પંપ પેટ્રોલ પંપ 20 વર્ષ પહેલા નરોત્તમ કરશન, નરોત્તમ કરશન, જ્યાં હોય ત્યાં આખી ઓલી જો એ પેઢી કહેવાય. એમ ભગવાન સ્વામિનારાયણ છે ને એ મુખ્ય પેઢી છે જીવન કલ્યાણ કરવામાં. જો અત્યારે કરે છે, પછી કરશે અને ભવિષ્યની અંદર પણ કરવાના છે. જો એટલે ગુણાતીતાનંદ સ્વામી કે જે કલ્યાણ થયું, થાહે, થવાનું છે એ ભગવાન સ્વામિનારાયણ એના વતે છે. સમજ્યા? એના સિવાય બીજો કોઈ જીવનું કલ્યાણ કરી શકે નહીં. તમે વર્તમાન કાળ લ્યો, ભૂતકાળ લ્યો કે ભવિષ્યકાળ, જે લ્યો, સ્વામિનારાયણ ભગવાન સિવાય બીજા કોઈ કારણ શરીર એને ટાળી અને આત્યંતિક કલ્યાણ કરે નહીં, કરે નહીં, કરે. બીજા કલ્યાણ કરે એ કેવો સ્વભાવ હોતો. હા, બરાબર ને? હા, કેમ ખબર પડે સ્વભાવ? ઘઉં છે એમાં કાંકરા હોય ભેગા દળાઈ જાય, બરાબર? પછી લોટ બાંધે તો એ બસ થઈ જાય ને, એમાં રોટલીમાં થઈ જાય, શેકાઈ જાય, ખાઈને તઈ ખબર પડે. તો કે ઘંટીમાં કાઢી નાખવા જોઈએ ને, ઘંટી યાર લોટ તમે બાંધતા હોય એમાં જ કાઢી નાખે, ન કઢાય? હા, તો રોટલી બને એમાં, તો પછી છોડવું એમાં, ખાય એમાં, એ ખબર પડી ગઈ ને? એમ સ્વભાવ ક્યાં ન રહે ખબર પડે ને? આત્યંતિક કલ્યાણ કરવું ત્યાં જીવ બધે વાકો હાલે, પણ ભગવાન સંત છે ને એ પાસે સીધું હાલવાનું, મહેરબાની કરીને હો. બસ બીજે બધે ભલે વાકો હાલવાનું. હા, બસ, હા, બગડી જાય. એટલે માયા ઉપર પગ દઈને આવ્યા છે. હા, માયા પર પગ દઈને. જો મહારાજ કે તારે નીચે આવ્યો હોય ને એ તારાથી બીએ નહીં, આ તો તારે માથે પગ દઈ અને આવ્યા છે, અમારા સાધુ છે. એ ભગવાન સ્વામિનારાયણ આ કળયુગની અંદર શું કહેવાય? કેળ હોય ને એમાં કેળા થાય, પણ થોરમાં થાય? કેમ ન થાય? આ કેમ કરે ભગવાન સ્વામિનારાયણે? હા, હા, એમ બરાબર ને? થોરમાં તો કેળા કરવા એ કઠણ છે, કેળમાં તો આવું કરે. એમ ભગવાન સ્વામિનારાયણે થોરની અંદર કેળા કર્યા. જોબન પગી જુઓ, એલા જુઓ જુઓ, હા, મુંજો સુરો માન ભા જોયું ને? આ બધા થોર હતા, એમાં કેળા ભગવાન સ્વામિનારાયણે કલમ કર્યો, થળિયોનો પીસડોનો કરે છે ને, આંબાની કલમ હોય ને, લીંબુડીની કલમ, એ બધી આવી ગયું, જમરૂખી બધીની કલમ આવી જાય. થળિયોનું હોય, માથે પીસડોનું હોય, વાલી આવે. હું અને મારું આ નામ માયા, બીજું કઈ નહીં. પૈસા છે, સ્ત્રી છે, છોકરા છે, ખેતીવાડી, આ તે બધું માયા છે, એ મોક્ષમાં નડે નહીં. પણ અહ અને મમતા રૂપ બસ એ મળે.
સમજ્યા ને? માયા માયા કે માયા કે માયા રૂપ જોઈ લીધું. જીવને દેહ અને દેહના સંબંધી એમાં હેત છે. પંચ વિષય કરતા આમાં વધારે હેત છે. આમાંથી સ્નેહ તૂટ્યો એ પુરુષ સર્વ પ્રકારે ભગવાને માયાને તરી શક્યો છે. એનું નામ માયા. મધ્યનું 36નું, 35 પછી નંબર 36નું એનું નામ માયા. આવી માયા એને ભગવાન સ્વામિનારાયણે પોતે ટાળી એના સંતો દ્વારા, એના ભક્તો દ્વારા, એના સંકલ્પ દ્વારા ભગવાન સ્વામિનારાયણ આ કાર્ય કર્યા. બોલો સહેજા.